માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Honda W R ગાડી જોઈ રહ્યા છો, W R V Honda W R વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં ગાડી આપી દેવાની છે, તેમજ સાચવેલી ગાડી જોવા મળે છે. કંપની કલર, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે હોન્ડા કંપનીની ડબલ્યુ આર વી ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહે છે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો one dot five V X version છે. બે હજાર સત્તર ને સાતમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. Honda W R સાચવેલી ચોખ્ખી ગાડી છે. ટ્રાન્સમિશન વિશેની વાત કરી દઉં તો આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. વ્હાઇટ કલરમાં ગાડી છે. ડીઝલ એન્જિનમાં તમે ગાડી જોઈ રહ્યા છો. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી એકોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે, કિલોમીટર ગેરંટેડ છે. ફૂલ જવાબદારી સાથે આ Honda W R વેચવાની છે. ચારે ટાયર નવા જ નાખેલા છે, તેમજ આ ગાડીની બે છાવી જોવા મળી રહે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Honda W R તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ Honda W R ખરીદી શકો છો. ચાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ હોન્ડા કંપનીની ડબલ્યુ આર વેચવાની છે. મિત્રો, તમારે ગાડીના ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત છ લાખ પચીસ હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી તેવું ગાડીના માલિક જણાવશે, કિંમતમાં ફેરફાર કરી આપશે. મિત્રો, તમારે જો ગાડીની રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Honda W R વેચવાની છે. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, સાચવેલી ચોખ્ખી ગાડી, કંપની કલર, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. નંબર વન કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે આ Honda W R ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. આ ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો કોઈ પણ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું, આપણે વિડીયો બનાવી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.